મારું નામ નૈના રાજભા જાડેજા. અગ્નિકાંડમાં મારા દિયર ગુમાવ્યા છે, એની હારોહાર આઘાતમાં મારા સસરા પણ ગુમાવ્યા છે અને મારા સાસુ વિધવા થઈ ગયા છે. મારા ઘરમાં કોઈ રડવા ખરવા વાળું હતું નહીં અને પહેલા જ દિવસે તો નોકરીમાં જોબમાં ગયા હતા. અને મારો કહેવાનો મતલબ એમ થાય છે કે જે વિડીયો જોઈ રહ્યા હતા, દાસતા હતા ત્યારે જોઈ રહ્યા હતા, વિડીયો ઉતારતા હતા ત્યારે પોલીસને ત્યાં જઈને વિડીયો ઉતારવા નહોતા દેવાના જરૂર હતી અને એમ કહેવાની જરૂર હતી કે તમે વિડીયો ન ઉતારો ને સામે દાજે છે એને બચાવવા જાવ તો આ લોકો બળે ન હોત, દાજ્યા ન હોત. મારું કહેવાનું આજે અમારો પરિવાર દુખી છે એવો કોઈનો પરિવાર દુખી ન થાય એમ અમારે એટલે અમારા અમારી સાથે પચીસ તારીખે તમે બધા જોડાવ. હું તો એમ કહેવા માંગુ છું કે આખું રાજકોટની પણ આખું ગુજરાત આખું ગુજરાત જોડાવ, બધાય જોડાવ તો એનું પરિવાર પીડિત પરિવાર ન થાય કોઈ.
અમારા આશાબેન ગાથડ એમાં અમારા બેન જ હતા.
શું તમારી માંગ છે?
અમારી માંગ એ છે કે સરકાર પાસે તો હવે અમને આશા છે જ નહીં કોઈ વસ્તુની, કેમ કે અમે બાવીસ બાવીસ દિવસ થઈ ગયા, અમને ન્યાય માટે જો રોડ ઉપર ભીખ મંગાવવા અહીંયા લાવી દીધા છે સરકાર, તો હવે અમને આશા છે જ નહીં સરકાર પાસે. પણ જો અમે રાજકોટની પબ્લિકને વિનંતી કરીએ છીએ કે જો તમે અમને સાથ આપશો અને સહકાર આપશો તો એક દિવસ રાજકોટ પચીસ તારીખે બંધ રાખો, અને અમે કહીએ ને નહીં, તમે તમારી દીકરીના તરીકે તમારી એક દીકરો કે દીકરીના વ્યસ્તાને લઈને તમે જો બંધ રાખો તો એ સરકાર જાગશે સો ટકા અને એમાં અમને ન્યાય મળશે.